વલસાડના છીપવાડ ગરનાળા પાસે અત્યારે આપણે ઊભા છે દર્શક મિત્રો, અને છીપવાડ ગરનાળું, જો છીપવાડ ગરનાળાની વાત કરું તો વલસાડથી આશરે ચુમ્માલીસ જેટલા ગામોને જોડતો આ એક ગરનાળું છે, જે એના પર વર્ષોથી સમસ્યા છે. ચોમાસા દરમિયાન લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે, કારણ કે જે રીતના પાણી ભરાઈ જાય છે, ગરનાળું તરત જ બંધ થઈ જાય છે અને લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. શાળાના બાળકોથી લઈને નોકરિયાત વર્ગથી લઈને દરેકે દરેક વર્ગને ખૂબ જ તકલીફ વેઠવી પડે છે. ત્યારે આ ગરનાળા પર ઓવરબ્રિજ બનાવવા માટે વર્ષોથી જે સમસ્યા છે એની રજૂઆત આજુબાજુના ગામના સરપંચો તેમજ અગ્રણીઓ કરી છે. તો આ બાબતે એમની સાથે વધુ વાતચીત કરીશું. શું નામ છે આપનું?
પ્રદીપભાઈ કોઠારી.
પ્રદીપભાઈ, કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
કાફી વર્ષોની સમસ્યા છે અને આ એમાં કોઈ રાજકારણ નથી. આ વલસાડની સમસ્યા છે અને વલસાડને જોડતો એક એવો મહત્વ રસ્તો છે તે હાઈવેથી બે કિલોમીટર છે અને એના ઉપર પુલ બની જાય તો છીપાડમાં જે દાણા બજાર છે એમાં જે ગાડીયા આવતી છે, મોટી મોટી ગાડીયા, એને ચકરાવો નહીં પડે, લાખો રૂપિયાનું ડીઝલ બચશે અને વેપારીને આવવા જવા માટે, ગાડા આવવા જવા માટે સરળતા રહેશે. અને ચોમાસામાં તો તકલીફ છે જ. હમણાં ખાલી રેલવેવાળા દસ દિવસ બ્રિજ બંધ રાખ્યો એટલે આખો રસ્તો ચોકઅપ થઈ ગયો. લોકોને કેટલી પરેશાની, એક બોલતો માણસને આવવા જવા, એમ્બ્યુલન્સને આવવા જવા માટે કોઈ રસ્તો જ નથી એમ. એ મેન રસ્તો છે ને એના ઉપર તો બ્રિજ તુરંત બનવું જોઈએ અને એમાં કોઈ રાજકારણ નથી, એમાં તો બધાને સહમતિ છે. આજુબાજુ ગામના લાખો લોકો છે તો એ રસ્તાનો ઉપયોગ કરતા છે અને બ્રિજ બની જશે તો વલસાડનો ઉદ્ધાર તો છે જ એમ, અને બહુ વહેલો બનવું જોઈએ.
જી, શું નામ છે આપનું અને શું રજૂઆત કરી તમે લોકોએ?
હર્ષદ આહિર. હવે અત્યારે આ છીપવાડ ઓવરબ્રિજમાં જે અત્યારે પ્રશ્ન એક ઊભો થયેલો હતો કે દસ દિવસ બંધ રહ્યું, એ કામ હતું ટેકનિકલી, એના કારણોસર બંધ થયું. પરંતુ આ જે સમસ્યા છે છીપવાડ ગરનાળું પર વાહન વ્યવહારની અવર જવર બંધ થવાની, એ ચોમાસાની રોજિંદી સમસ્યા છે. ચોમાસામાં નજીવો વરસાદ થાય તોય આ છીપવાડ ગરનાળું વાહન વ્યવહાર માટે બંધ થઈ જાય છે, કારણ કે અહીં બેથી ત્રણ ફૂટ પાણી ભરાઈ જાય છે. અને ખાસ કરીને ઘણી વખત આ રોડ પરથી આગળ સ્મશાન ભૂમિ આવેલી છે અને ત્યાં જ્યારે અંતિમ યાત્રા જતી હોય ત્યારે ભૂતકાળમાં એવા બનાવો પણ બન્યા છે, જ્યારે ડાઘો અહીંથી પસાર થતા હોય ત્યારે અંતિમ વાહિની આમાં બ્લોક થઈ જાય છે અને અંતિમ વાહિનીને પણ ધક્કો મારવા પડ્યો હોય અથવા તો ડાઘોએ અહીંથી પાણીઓમાંથી જે અંતિમ યાત્રા લઈને જવું પડ્યું છે. એટલે અંતિમ સમયમાં પણ લોકોએ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવા પડ્યો છે. હવે પ્રશ્ન છે કે આ બ્રિજ કેમ નથી બનતો? એમાં એક થોડી એવી વિગતે જાણકારી મળી છે કે હાલમાં જીયુડીસી દ્વારા નગરપાલિકા સંલગ્ન જે આવે છે Gujarat અર્બન ડેવલપમેન્ટ કંપની, એમણે આનો સર્વે કર્યો છે અને હાલ ગાંધીનગર કક્ષાએ સર્વે પ્રમાણે ઓવરબ્રિજ બનાવવાની દરખાસ્ત પેન્ડિંગ પડેલી છે. તો સરકાર આ દરખાસ્ત બાબતે તરત હકારાત્મક નિર્ણય લઈ એ બાબતે ખેરગામ વિભાગના ભાજપના આગેવાનોએ અત્યારે એક રજૂઆત કરી છે, નાણામંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીને લેખિત રજૂઆત કરી છે અને એ રજૂઆત પ્રમાણે નાણામંત્રીશ્રીએ પણ પોઝિટિવ એમણે વાતો કરી છે અને ટૂંકા સમયગાળામાં કદાચ આ ઓવરબ્રિજને મંજૂરી મળે એવા હાલના સંજોગો જોતા જણાઈ પણ રહ્યું છે. તો તેમ છતાં પણ સરકાર પોઝિટિવ વિચારે અને અહીંનું ઓવરબ્રિજનું નિર્માણ કરે તે ખૂબ જરૂરી છે.
શું નામ છે આપનું?
નીતિન પટેલ, ગુંદલાવ.
ક્યાં રહો છો તમે? ગુંદલાવ. કેટલા ગામોને લઈને આ જે ઓવરબ્રિજ છે, ચોમાસામાં કેટલા ગામોને આની અસર પડે છે, વાહન વ્યવહાર ઠપ થઈ જાય છે ત્યારે?
ચોમાસા દરમિયાન એમ હાલના વલસાડ તાલુકાના જોઈએ તો ચુમ્માલીસ ગામો આવેલા છે. તે સિવાય ખેરગામ તાલુકાના ઘણા ગામો આવેલા છે, વાંસદા તાલુકાના પણ ઘણા ગામો આવેલા છે, જે અવિરત આ ખેરગામ રોડનો ઉપયોગ આ વલસાડ આવવા માટે આ રસ્તાનો ઉપયોગ કરે છે અને આ ખૂબ જ જરૂરી અને ઉપયોગી આ માર્ગ છે. તો આ રસ્તામાં જે અવર જવર કરનારને ખૂબ જ અગવડ પડે છે. જો ચોમાસા દરમિયાન લોકોએ ખૂબ હાલાકી ભોગવવી પડે છે અને જે કંઈ નાની મોટી સમસ્યાઓ, હોસ્પિટલો, સરકારી કચેરીઓ કે સિવિલ હોસ્પિટલો જેવી પણ વલસાડ જ આવેલી છે, તો એ આવવા જવા માટે દર્દીઓ માટે કે આ કે મૃતદેહોને લઈ જવા લાવવા માટે પણ ખૂબ મુશ્કેલી ઊભી ઊભી થાય છે. તેમજ ઘણા કેરીના વેપારીઓ છે, જે વાડીઓ ધરાવતા ખેડૂતો છે, એણે પણ જ્યારે કેરીઓ માટે જ્યારે અહીંયા આવવું હોય ત્યારે મોટા સાધનો લાવી શકતા નથી. તેમજ છીપાડમાં દાણા બજાર આવેલું છે, તો એ વેપારીઓને ખૂબ તકલીફ પડે છે. જો આ ઓવરબ્રિજનું નિર્માણ થાય તો આ બધાની સમસ્યા દૂર થઈ જાય એવું છે.
જી, શું નામ છે આપનું?
નિલેશ પટેલ.
શું કહેશો આ સમગ્ર મામલે?
સમગ્ર મામલે એ જ કહેવાનું કે જે સરકારે ખરેખર કે આજે વર્ષો જૂની એક સમસ્યા હતી આપણી જે ઔરંગાપુરની, હાલે જ માનનીય નાણામંત્રીશ્રી દ્વારા એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એ જે તે દિવસે અમે પણ હાજર હતા અને કેવું છે કે અઢાર મહિના આ રસ્તો બંધ રહેવાનો છે, તો એ જે સમયગાળાનો સક્ષમ ઉપયોગ વહીવટી તંત્ર જો આ બ્રિજને જોડીને કરવામાં અને ભલે ને એ અઢાર મહિનામાં પૂરો થતો હોય તો વીસ બાવીસ મહિનામાં પૂરો થાય કે આના સંલગ્ન, તો ખરેખર પારાવાર આપણને આ એકને એક મુદ્દો જે પાણી પાણી એ એ પ્રશ્નમાંથી ઉઠવું નહીં પડે અને જે સમયનો છે ને સદુપયોગ થઈ જાય. તો આ બાબતે જે કંઈ પણ ટેકનિકલી કંઈક જે ગૂંચ હશે કે એ ખરેખર વહીવટી તંત્ર અને જે આપણા જે અધિકારીઓ છે એ મળીને આનું જો સુખદ નિરાકરણ લાવે તો સો ટકા આ એટલો ફર્સ્ટ ક્લાસ જે હાઈવેને જોડતો કે લોકો આ રસ્તાનો મુખ્ય માર્ગ જે છે, આ ખરેખર ખેરગામથી આ સીધું લોકો રોજિંદા જે વાત કરી સ્કૂલના બાળકો આ જ રસ્તે જાય છે, તો આનો સક્ષમ ઉપયોગ રહેશે. તો અમારી એ જ વસ્તુ છે કે આ આ જે સમયગાળા દરમિયાન આ બ્રિજનું પણ કંઈક હકારાત્મક આનું નિર્ણય આવે અને આનું સોલ્યુશન આવી જાય એવી અમારી માંગ છે.
જી, શું નામ છે આપનું અને શું કહેશો, કારણ કે વર્ષોથી આ સમસ્યા છે, દાણા બજારને પણ અસર થાય છે અને ચુમ્માલીસ ગામોને જોડતો વલસાડ ખેરગામનો મુખ્ય માર્ગ છે.
હું સમીરભાઈ મપારા, હું અનાજ મંડળ પ્રેસિડેન્ટ છીપવાડ. હવે અમારા અનાજના વેપારીઓને બી જો આ ચોમાસામાં ઘડી ઘડી આ બ્રિજ બંધ થઈ જાય છે પાણી ભરાવાને લીધે, ને બધી અમુક મોટી ગાડી જે છે તે નીચેથી આવી જ નથી શકતી. પણ જો આ ઓવરબ્રિજ બની જાય તો બીજું કે સ્મશાને જવાવાળાને બી જો પાણી ભરાઈ જાય તો સ્મશાને લઈ જવાવાળાને બી ઘણી તકલીફ ઊભી થાય. એટલે આ રીતનું જો કંઈ સોલ્યુશન થાય તો અમારા અનાજ બજારની ગાડી જે બહારથી ફરીને આવે છે તે સીધી અંદર આવતી હોય તો એમાં પણ ઘણો વેપારીઓને બી ફાયદો થાય, ગાડી સીધી જલ્દી અંદર આવી જાય. એટલે આ બ્રિજ જલ્દીમાં જલ્દી બને એવી અમારી પણ પોતાની અનાજ બજારની પણ રજૂઆત છે.
સમીરભાઈ, જ્યારે છીપવાડ ગરનાળું વરસાદને લઈને બંધ થઈ જાય છે, પાણી ભરાઈ જાય છે, ત્યારે કેટલા કિલોમીટરનો ચકરાવો લોકોએ કાપવો પડે છે?
એ તો લગભગ ચારથી પાંચ કિલોમીટરનો ચકરાઓ કાપીને આવવું પડે.
અને આજે સ્મશાને લઈ જાઓ, સ્મશાન જવાનું તો બધા અહીંયા વચ્ચેથી જ જવું પડે, કાં તો આ બાજુથી ડુંગરી થઈને જવું પડે, કાં તો આ બાજુ અબરામાં થઈને જવું પડે. એટલે ચારથી પાંચ પાંચ કિલોમીટરનો ચકરાવો થાય ને એ એ લોકોને ચોમાસામાં પાણી ભરાઈ જાય એટલે ઘડી ઘડી આ બ્રિજ બંધ જ થઈ જાય. એટલે એ એક તકલીફ એ પણ દૂરી થઈ જાય.
જી, શું નામ છે આપનું અને આ મામલે શું કહેશો?
દિનેશ ભાનુશાલી. આ વલસાડની અંદર જોવા જાઓ તો જે ઠેકાણે આપણે ઊભા છીએ એ છીપવાડ વિસ્તાર છે. અહીંયાથી તમે લેફ્ટ સાઈડ એટલે ઉત્તર બાજુ surat બાજુ જાઓ તો ડુંગરીથી લગાવી અને વાપી બાજુ જાઓ તો અહીંયા જે વશિયર ગામ છે એ વશિયર ગામની અંદર ટોટલ લગભગ પાંચથી સાત ઓવરબ્રિજો રેલવે લાઇન ઉપર બન્યા છે. પણ જ્યાં આગળ કોઈ એવી કોઈ ભારી અવર જવર નથી, મોટા વાહનો નથી આવતા, ત્યાં આગળ પણ આ રીતે સર્વે કરીને ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા હોય. અને વલસાડની અંદર જે તાતી જરૂરિયાત છે, જે વલસાડનું છીપવાડ વિસ્તાર છે એ પૂર્વનો મુખ્ય દ્વાર કહેવાય વલસાડ માટેનું, એ એને જ આજે તકલીફમાં છે. અને વલસાડની અંદર આવતા હોસ્પિટલોમાં જતા, સ્કૂલે કોલેજે જતા બાળકો, વિદ્યાર્થીઓ માટે અને ગરીબ અશક્ત માણસો માટે પણ એક મોટી સમસ્યા ઊભી થઈ છે. તો એના માટે આ એક નિરાકરણ તાત્કાલિક થવું જોઈએ એવી અમારી સૌ વેપારીઓની તેમજ પ્રજાજનોની એક પ્રબળ માંગણી છે.
તંત્રને અમારા સત્યડેના માધ્યમ દ્વારા શું સંદેશો આપશો?
હું તો એવું માનું છે કે આ તંત્ર આ વિઝ્યુઅલ જોઈને તાત્કાલિક એના ઉપર સર્વે કરીને એના જે કંઈ જે તે લાગતા વળગતા જે વિભાગો હોય એની અંદર પોતાની દરખાસ્તો મૂકી અને આને જલ્દીમાં જલ્દી પરમિશન મળે અને લોકોની સમસ્યા હલ થાય એ માટે તંત્રએ પગલાં તાત્કાલિક લેવા જોઈએ.
જી, તો આ હતા વલસાડ દાણા બજારના અગ્રણીઓ તેમજ જે લોકો હર્ષદભાઈ આહિર, ગામના સરપંચ નિલેશભાઈ અને જે ગુંદલાવના પણ જે સરપંચ છે એમણે પણ જે રજૂઆત કરી, તમે લેખિતમાં રજૂઆત કરી હતી આપણા નાણામંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રીને. હર્ષદભાઈ, શું એમના તરફથી પ્રત્યુત્તર મળ્યો હતો?
એમને પણ ધ્યાન પર જ છે ઓવરબ્રિજ બનાવવા બાબતે, પણ થોડીક જે જાણકારી મળી છે એ પ્રમાણે એવું કે હાલમાં આ રોડનો વાહન વ્યવહાર ચાલુ છે, એટલે કદાચ એવું લાગે છે કે કદાચ એટલે થોડું પોસ્ટપોન રાખવામાં આવ્યું હોય એવું લાગે છે. પણ મને લાગે છે કે ટૂંકા ગાળામાં સરકારશ્રી દ્વારા હકારાત્મક નિર્ણય લેવામાં આવશે અને જલ્દીથી આ બ્રિજનું કામ ચાલુ થાય એવું હાલમાં લાગી રહ્યું છે.
જી, તો બધાની અલગ અલગ રજૂઆત હતી અને દાણા બજારના વેપારી શ્રી દિનેશભાઈ ભાનુશાલીએ પણ જણાવ્યું કે સુરતથી લઈને વાપી સુધી પણ આપણે જોઈએ તો અનેક એવી જગ્યાઓ છે કે અનેક ગામોમાં પણ એવું છે કે જ્યાં બ્રિજની જરૂરિયાત નથી ત્યાં બ્રિજો બની ગયા છે. ત્યારે વર્ષો જૂની આ સમસ્યા છે એનું નિરાકરણ હવે ત્વરિત આવવું જોઈએ અને જે અગ્રણીઓ રજૂઆત કરી છે એનો પણ વહેલામાં વહેલી તકે ઉકેલ આવે એ જ હવે સમયની માંગ છે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.